નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો આજે 7 પાલ આવેલા છે. મિત્રો, ગઈકાલ જેવી જ આવક જોવા પાલમાં મળી છે અને ભારીની વાત કરીએ તો મિત્રો ભારીમાં પણ આવક ગઈકાલ જેવી જોવા મળી રહી છે. મિત્રો, તમે જોયું હરાજીનું કામકાજ અહીંયા ચાલુ છે, તો જઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. પહેલો પાલ અહીંયા વેચાઈ ગયો છે મિત્રો, 1626 રૂપિયામાં વેચાણો છે. આ ઢગલો તમે જોશો છો, અહીંયા 1626 રૂપિયામાં વેચાણો છે. માલ સારી ક્વોલિટીનો છે, 1626 રૂપિયાનો ભાવ.
15 ને 56 દે નાખવું છે એક કાંઈ 15 ને 1 મળી ગયા એમ જેમાં
1561 રૂપિયામાં વેચાણો છે, 1561 રૂપિયાનો ભાવ છે. તમે કહો આ માલ 1561 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો.
એમને અમારું હોય ત્યાં જ વિરોધ એમને એને 15 એક આય હા જાય ભલે જી વિરોધ થવો હોય થાય. થવું દે એમ દોથા થોડા નાખી દેવાય વેચવા આવ્યો હોય. 11 21 તું જારે હમણાં 15 1 કોઈ લાલ 6 રૂપિયા 11 16 એ પેલા કરતો હતો 21 26 31. હવે 15 31 લઈ રામામાં
1531, 1531 રૂપિયાનો ભાવ છે. તમે કહો આ માલ 1531 રૂપિયાનો ભાવ છે.
આઈલ નહીં હોળ એક
તમે કહો 1531 રૂપિયાનો ભાવ.
11 16 21 26 31 36 તારે 16 ને 36 મળી ગયા એમ જેમ
1636 રૂપિયાનો ભાવ છે.
કરે
1636 રૂપિયાનો ભાવ છે. A1 કપાસ છે મિત્રો, 1636 રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. 1636 રૂપિયામાં વેચાણો છે આ ક્વોલિટીમાં.
એને હોળ એક હાલ આજે દાંત એના વાળા એના રહી જાય વાળા એના
હવે એ ભાજપનો મહામંત્રી દીકરી ચલો ભરવા જાય.
71 81 83
એ હાલો હાલો, એ માલ હારો હો તો જો હાલે. હારું એ, હારું એ.
91 15 ને 91 માં લઈ ગજાનંદ માં.
1591 રૂપિયાનો ભાવ છે. 1591 રૂપિયાનો ભાવ છે. આ માલ 1591 રૂપિયામાં વેચાણ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, 1591 રૂપિયાના ભાવ થયા છે.
હાલો ભાઈ.
અરે જવું જો બા. 300 રૂપિયા, 16 1, 6 રૂપિયા, 11.
1611 રૂપિયાનો ભાવ છે. 1611 રૂપિયાનો ભાવ છે. તો મુજબ ક્વોલિટીના 1611 રૂપિયાના ભાવ છે મિત્રો. અને મિત્રો, આજની બજાર તેજીમાંથી વિશે વાત કરીએ તો બજાર તો સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે મિત્રો. કદાચ પાંચેક રૂપિયાનું બજાર નીચું કહી શકાય, બાકી બજાર તો સેમ અત્યારે કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે.